સુરત શહેરનો ઝડપથી મોટા પાયે વિકાસ થઈ રહ્યો છે ત્યારે ટેક્સટાઇલ અને ડાયમંડ વેપાર સુરતની ઓળખ બની ગઈ છે. ત્યારે હીરા અને કાપડ વેપારમાં ઠગાઈના બનાવો વારંવાર સામે આવે છે, જેમાં એવી જ એક ઠગાઈની ઘટના બની હતી, જેમાં સુરતના હીરા બજાર તથા ભાવનગરના હીરા બજારના ઓગણીસ જેટલા વેપારીઓ પાસેથી છ કરોડ સિત્તેર લાખ એકસઠ હજારથી વધુની મત્તાનો રિયલ હીરાનો માલ હીરા દલાલ રવિકુમાર ઉર્ફ રવિ ચોગટ ગણેશ વઘાસિયાએ પોતાના દિલ્હી તથા સુરતના લોકલ વેપારીઓને દેખાડીને સોદા કરવા લઈ જઈ બાદમાં આ હીરાનો માલ સગે વગે કરી પોતાનો મોબાઈલ બંધ કરી નાસી ગયો હતો. જેની વિરુદ્ધ વેપારીઓએ પોલીસને રજૂઆત કરતા સુરત પોલીસ કમિશનરની સૂચના મુજબ તાત્કાલિક આકાશ અશોક સંઘવીની ફરિયાદ લઈને આરોપીઓ દલાલ રવિ ગણેશ વઘાસિયા તથા સાઈ ડાયમંડના વેપારી જોનીભાઈ વિરુદ્ધ ફરિયાદો નોંધી હતી. જે ફરિયાદમાં રવિકુમાર ઉર્ફ રવિ ચોગટ ગણેશ વઘાસિયાએ વેપારીઓ પાસેથી છળ કપટથી મેળવેલા હીરાનો માલ અઢી કરોડના હીરાનો માલ દિલ્હી કરોલબાગ ખાતે હીરા લઈને વેચાણનો ધંધો કરતા વેપારી ધનરાજસિંહ ચતરાજી રાઠોડને માર્કેટ ભાવ કરતાં પચાસ ટકા સસ્તા ભાવે વગર બિલે રોકડેથી વેચાણ કર્યું હોવાનું સામે આવ્યું હતું. જેથી તેની કબૂલાતના આધારે સાયબર ક્રાઇમની ટીમે દિલ્હી જઈ ત્યાંથી બિલ વગર માર્કેટ ભાવથી અડધા ભાવે હીરાનો માલ ખરીદનાર મૂળ બનાસકાંઠાનો અને હાલ નવી દિલ્હીમાં રહેતા ધનરાજસિંહ ચરાજી રાઠોડને ઝડપી પાડ્યો હતો અને તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જે બનાવમાં બે અલગ અલગ ફરિયાદીઓ શ્રી અરવિંદભાઈ તથા શ્રી આકાશભાઈએ હીરાની છેતરપિંડી અને વિશ્વાસઘાત બાબતની ફરિયાદ આપેલ છે. આકાશભાઈ દ્વારા આપવામાં આવેલ ફરિયાદમાં આકાશભાઈ તથા અન્ય સાહેદો સાથે કુલ છ કરોડ સિત્તેર લાખ રૂપિયાની હીરાનું વિશ્વાસઘાત અને ચીટિંગ કરી અને માલ લઈ જઈ અને પૈસા ચૂકવ્યા નહીં હોવા અંગેની ફરિયાદ આપવામાં આવેલ છે. અન્ય ફરિયાદ જે છે અરવિંદભાઈ હિરપરાવાળી, એ ફરિયાદમાં કુલ આઠ કરોડ વીસ લાખ રૂપિયાના હીરા લઈ જઈ અને મા પૈસા નહીં ચૂકવી છેતરપિંડી વિશ્વાસઘાતની ફરિયાદ નોંધવામાં આવેલ છે. આ ફરિયાદમાં આકાશભાઈ દ્વારા જે ફરિયાદ આપવામાં આવી છે એ ગુનામાં આરોપી મુખ્ય આરોપી રવિ દલાલ, એના સહ આરોપી અક્ષય જાસોલિયા અને ધનરાજ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અલગ અલગ તેઓ રિમાન્ડ ઉપર છે અને તેઓની પૂછતાછ કરી આ હીરા બાબતે તેઓએ જે પૈસા મેળવેલા છે એ બાબતે તે લોકોએ પૈસાનું શું કર્યું છે એ બાબતેની પૂછપરછ હાલ ચાલુ છે.